ગામ માળિયા હાટીમાં જૂનાગઢ મંદિરની વાડી હોય ગુણાતીતાનંદ સ્વામી તેમજ સૌ સંતો અવારનવાર વિચરણમાં પધારતા. ભગવાનદાસ સ્વામી કાયમ એ વાડીએ રહેતા એટલે ગામના હરિભક્તોને સત્સંગનું પોષણ મળતું રહેતું. ગામના મંદિરની બાજુમાં જ મકન ભટ્ટ નામે એક પવિત્ર વિપ્ર રહેતા હતા. જેઓ સત્સંગી ન હતા, પરંતુ પોતે પૂર્વજન્મના મુમુક્ષુ હોય એમને ગામમાં આવતા સાધુ સંતો પ્રત્યે બહુ ભાવ હતો. જ્યારે જ્યારે સંતો મંદિરે પધારે ત્યારે તેઓ બાજુમાં જ રહેતા હોય. જ્યારે કથા વાર્તા થાય ત્યારે તેઓ અચૂક સાંભળવા આવે. સાધુના પંચવર્તમાન અને કંચનને કામિની તજેલ જીવન જોઈને મનમાં ગુણ વિચારે છે, આવા સારા સાધુ તો આ હળાહળ કળિયુગમાં ક્યાંય જોયા નથી. પોતે નજીક જ રહે. પોતાના ઘરેથી સાધુને માટે છાશ, અથાણું વગેરે લઈ આવે. મકન ભટ્ટની જીવનભર આવી નિષ્કપટ સેવા જોઈને શ્રીહરિએ એમને એક દિવસ રાત્રે ઓસરીમાં સૂતા હતા ત્યારે જગાડીને દર્શન દીધા અને રાજી થઈને વરદાન માગવાનું કહ્યું કે આજ તો તમે જે માંગો એ આપું. એ સાંભળીને મકન ભટ્ટ તો હાથ જોડીને બોલ્યા કે પ્રભુ, તમે જો રાજી થયા હોવ તો મને એકાદશીના દિવસે તમારા ધામમાં લઈ જાઓ. આમ રાત્રે એના પતિને વાતો કરતા જોઈને એમના ઘરવાળા ઓરડામાંથી બોલ્યા કે આમ તમે અધરાતે કોની હારે વાતો કરો છો? ત્યારે મકન ભટ્ટ કહે કે જો આ સ્વામિનારાયણ ભગવાને મને દર્શન દીધું છે ને વર માગવાનું કહ્યું તો મને એણે આવતી એકાદશીએ ધામમાં તેડી જવાના આશીર્વાદ દીધા છે. ત્યારે એમના ઘરવાળા કહે કે એ તો પ્રભુની બહુ મોટી કૃપા કહેવાય, પણ એ તમને કયા પુણ્યના પ્રતાપે અક્ષરધામમાં તેડી જાહે? મકન ભટ્ટ બોલ્યા કે હું મંદિરે એના સાધુ આવે ત્યારે એને છાશ અથાણું પોગાડતો, એ પુણ્યે પ્રભુ રાજી થયા અને મને એના ધામમાં તેડી જવાનો કોલ દીધો છે. ત્યારે એમના ઘરવાળા બોલ્યા કે તો છાશ ને અથાણું તો હું બનાવતી, તો તમે એમને પૂછો કે પ્રભુ મારો શો વાંક? તમે મહારાજને કહો તો મને પણ તમારી સાથે જ તેડી જાય, એટલે આપણે બેઉ સાથે જ જઈએ. આમ વાત થતાં મકન ભટ્ટે શ્રીજી મહારાજને હાથ જોડીને વિનંતી કરી કે પ્રભુ, ઘરનું માન માણસ પણ હારે જ ધામમાં આવવા તૈયાર થયું છે, તો આપ કાંઈ કૃપા કરો તો સારું.
શ્રીજી મહારાજ એમનો નિખાલસ વૈરાગ્યયુક્ત ભાવ જોઈને રાજી થયા અને બોલ્યા કે તમને બેઉને એકસાથે તેડી નહીં જઈએ, કારણ કે ગામમાં બ્રાહ્મણ બહુ થોડા છે, માટે તમને એકાદશીને દિવસે તેડી જાશું ને તમારા ઘરનાને બીજના દિવસે તેડી જાશું. એમ કહીને શ્રીહરિ અંતર્ધ્યાન થયા. એકાશ એકાદશીના દિવસે મકન ભટ્ટ ગામના સર્વે હરિભક્તોને તેડાવીને વાત કરી છે, આજ મને શ્રીજી મહારાજ પોતાના ધામમાં તેડી જશે, માટે સર્વે કીર્તનો બોલો. પછી સર્વે હરિભક્તો કીર્તનના ચાર પદ બોલ્યા અને બરાબર રાત્રે દસ વાગે શ્રીજી મહારાજ રથ લઈને મકન ભટ્ટને તેડવા સારું આવ્યા. એ સમયે મકન ભટ્ટ તેમજ ગામના સૌને શ્રીજી મહારાજને સૌ મુક્તોના દર્શન થયા. મકન ભટ્ટ બોલ્યા કે જુઓ, શ્રીજી મહારાજ મને તેડવા આવ્યા છે, હું એમના ભેગો ધામમાં જાઉં છું. એમ કહીને મકન ભટ્ટ શ્રીહરિના ધામમાં ગયા. બીજના દિવસે મકન ભટ્ટના ઘરવાળાને અગાઉથી કહ્યા મુજબ શ્રીહરિ પોતાના ધામમાં તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.